ટીમ્બા ગામના ચૌહાણ રાજયવર્ધનસિહ કાળુસિહ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી આજરોજ પાછા ફરતા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ ટીમ્બા ગામના ચૌહાણ રાજયવર્ધનસિહ કાળુસિહ કે જેઓ આજથી 6 મહિના પહેલા આર્મી અગ્નિવીરમાં ટ્રેનિંગ માટે ગયા હતા, જેઓ આજરોજ પાછા ફરતા સતલાસણા પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોકથી ડીજેના તાલમાં દેશભક્તિના ગીતો સાથે અસંખ્ય યુવાનો બાઇક સાથે રેલી સ્વરૂપે ગામમાં સ્વાગત કરવામાં આવ્યું. જાગીરદાર પેલેસ આગળ તેમના માતા પિતાને સેલ્યુટ સાથે માથે કેપ પહેરાવી ત્યારે તેમના પિતાજી કાળુસિંહ કે જેઓ હાલ એસટી ડ્રાઈવરમાં ફરજ બજાવે છે, તેઓના આંખમાં હર્ષના આંસુ છલકાયા હતા. ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભાઈ બહેનો, માતાઓ, દીકરીઓ હાજર રહી રાજ્યવર્ધનસિંહનું સ્વાગત કર્યું. તેમના પિતા કાળુસિંહનું પણ સપનું આર્મીમાં જવાનું હતું, પરંતુ નસીબમાં ન હોય આજે તેમનો દીકરો ટ્રેનિંગ પૂરી કરી તેમના પિતાજીનું સપનું પૂર્ણ કર્યું હતું. આજરોજ ટીમ્બા ગામના બે યુવાનો ટ્રેનિંગ પૂર્ણ કરી પાછા ફરતા ટીમ્બા ગામ દેશભક્તિના ગીતમાં રંગાયું હતું. બીજા યુવાનોને પ્રોત્સાહન મળે તે માટે હાજર સૌ યુવાઓએ મીડિયા દ્વારા સરકારશ્રીને વિનંતી કરી જલ્દીથી એક મેદાન ફાળવવામાં આવે, જેથી કરી યુવાનો તાલીમ મેળવી શકે અને જો મેદાન ફાળવવામાં આવે તો જિલ્લામાં સૌથી વધુ સૈનિક ટીમ્બા ગામના હશે, એમાં કોઈ નવાઈ નહીં રહે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.